Shree Raj Saree આજે ફરીથી તમારી માટે નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવી સુપર સાડીની ડિઝાઇન અને સુપર એનું ફેબ્રિક લઈને આવ્યા છે. ફેબ્રિક આપણે રહેવાનું છે જયપુરી કોટન અને ડિઝાઇનની વાત કરું ને તો અત્યારની ટ્રેન્ડિંગ ડિઝાઇન અને બધાને મનગમતી ડિઝાઇન એટલે આપણે અજરકની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છો બેનો. ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું રહેવાનું છે બેનો. તમે જોઈ શકો છો લચકા જેવા કપડામાં નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવી ખૂબ સરસ અજરકની ડિઝાઇન રહેવાની છે અને જયપુરી કોટનમાં લાઇટ લાઇટ વર્કવાળી સાડીનું એકદમ પ્રીમિયમ કલેક્શન લઈને આવ્યા છે અને સાડી એકદમ સોફ્ટ અને લાઇટ વેટ પણ છે અને ડિઝાઇનમાં તો કાંઈ ઘટે ને એટલી મસ્ત મજાની અજરક ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અજરક ડિઝાઇન તો તમે ઘણી જોઈ હશે, પણ આટલી ફેન્સી અને એટલી પ્રીમિયમ ડિઝાઇન ફર્સ્ટ ટાઈમ આવી છે અને લુકે કાંઈ ઘટે ને એટલો જોરદાર લાગે છે બેનો. તમે જોઈ શકો છો લચકા જેવું કપડું છે અને તેમાં લાઇટ લાઇટ વર્ક છે ને એ કેટલું મસ્ત શાઇનિંગ આપે છે, જે આપણે આખી સાડીમાં આવવાનું છે અને એકદમ યુનિક વેરાયટી છે ને એના માટે ખૂબ સરસ મજાનો એકદમ ફેન્સી વેરાયટીનો પલ્લુ રહેવાનો છે, જે આપણે શોર્ટ રહેવાનો છે અને બ્લેકની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન છે એટલે આપણે ખૂબ સરસ આપણે મરૂન કલરનો પલ્લુ રહેવાનો છે. તેમાં પણ આપણે અજરકની ડિઝાઇન રહેવાની છે, વચ્ચે રાઉન્ડ ટાઈપની અને સાઈડમાં ખૂબ સરસ યુનિક વેરાયટીમાં મેથી શેડ સાથે અને બ્લેક થીમ સાથે ખૂબ સરસ મજાનો મરૂન કલરનો પલ્લુ છે. અને પલ્લુ જો કેટલો રીચ અને એકદમ ડિફરન્ટ છે, સાડી કરતાં એકદમ ફેન્સી કલર અને ડિઝાઇન પણ એકદમ ન્યૂ હો બેન. તો પલ્લુ સરસ છે અને શોર્ટ છે એટલે લુકે કાંઈ ઘટે નહીં અને નાની લેડીઝો અને એકદમ ફેન્સી વેરાયટી ગોતતા હોય એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ છે. શોર્ટ પલ્લુ હોય ને એટલે સાડી એકદમ રીચ અને ફેન્સી લાગે, એમાં એટલો મસ્ત એકદમ જયપુરી કોટનમાં એકદમ ન્યૂ આર્ટિકલ હોય એટલે કેટલો સુપર વેરાયટી લાગે, સાથે લાઇટ લાઇટ વર્ક હોય એટલે નાના મોટા પ્રસંગમાં ખૂબ સરસ મજાની અને એકદમ હેવી લુકની સાડીનું કોમ્બિનેશન લાગશે. પણ સાડીમાં અજરકની ડિઝાઇન મોસ્ટ ઓફ તમે રાઉન્ડ શેપમાં એમ જોયું હોય અને આ વખતે આપણે ખૂબ સરસ નવા આર્ટિકલમાં છે એટલે જો કેટલી મસ્ત ડિફરન્ટ વેરાયટીની અજરકની ડિઝાઇન છે. જેમ કે પહેલાં તો આપણે આખી ફ્લાવર પ્રિન્ટનું આખું બોક્સ બને છે, એમાં ખૂબ સરસ ચોકઠી ટાઈપની અને રાઉન્ડ શેપની આખી ડિઝાઇનનું લુક રહેવાનું છે અને મેથી કલર તો એકદમ કાંઈ ઘટે એટલી પ્રીમિયમ ડિઝાઇનમાં રહેવાની છે બેનો. તો જો બ્લેક અને મરૂનની સાથે મેથી કલરનો અજરકની ડિઝાઇનનું ઓલ ઓવર કોન્સેપ્ટ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. એટલે જે બેનો અજરકના શોખીન હોય અને એટલી મસ્ત ઓલ ઓવરના શોખીન હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરું તો એકદમ કૂણું માખણ જેવું અને લાઇટ વેટ રહેવાનું છે. એમાં તમે જુઓ કેટલું મસ્ત આખું શાઇનિંગવાળું હોય અને કપડું છે ને એકદમ સોફ્ટ છે એનું. હું તમને પાટલી પાડીને બતાવીશ, કારણ કે જયપુરી કોટન છે એટલે આરામથી તમારે પાટલી પણ પડી જશે અને અજરકની ડિઝાઇન છે એટલે તો લુક તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ આવશે બેન. હું તમને આખી સાડીની પાટલી પડી બતાવીશ. ખૂબ સરસ મજાની પાટલી પડે છે. જો કેટલી આરામથી પાટલી પડી ગઈ છે વાતો કરતાં કરતાં. અને અજરકનો લુક કેટલો પ્રીમિયમ આવે છે. અને નાની લેડીઝોને તો ફેવરેટ કલર છે બ્લેક ને મરૂન, એટલે પીસે કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ છે. સાથે એમાં લાઇટ લાઇટ જે વર્ક આવે છે એનું પણ લાઇટ લાઇટ શાઇનિંગ કેટલું જોરદાર લાગે છે, જે આપણે આખી સાડીમાં આવવાનું છે બેન. એટલે જે બેનો એટલે મસ્ત શોર્ટ પલ્લુમાં જયપુરી કોટનમાં અજરકની ડિઝાઇનનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. પાછી જયપુરી કોટનમાં છે ને એટલે બંને બાજુ સિમિલર છે બેનો. તમે જોઈ શકો છો પાછળની સાઈડ અને આગળની સાઈડ બંને બાજુ સિમિલર છે અને ખૂબ સરસ આપણે રેસાપણનું કામ આપેલું છે, એટલે એકદમ પ્રીમિયમ કલર છે. કલરની સાથે વર્કનું કામ એટલું ફેન્સી અને સરસ મજાનું રહે છે. અને બોર્ડરની વાત કરું ને તો ખૂબ સરસ મજાની આપણે મરૂન કલરના શેડમાં ખૂબ સરસ મજાનું નીચે ટીચ કલરની આખી બોર્ડર આવશે અને ઝીણી ઝીણી ફૂલ ફૂલ વાળી એકદમ મસ્ત મજાની બોર્ડર પણ રહેવાની છે બેન. એટલે કેટલો સરસ લુક આવે છે સાડીનો તમે જોઈ શકો છો. સિમ્પલ સોબર અને પીસ પહેરો ને તો એકદમ હેવી અને ફેન્સી વેરાયટીનો લાગ્યો. અને અજરકની સાડીનું તો કોઈ દી ફેશન ન જાય એટલી સરસ મજાની અજરકની ડિઝાઇન પણ રહેવાની છે બેન. અને કલર મેચિંગ તો બધી નાની લેડીસો અને મોટી એજના બધાને ગમી જાય. ખૂબ સરસ બ્લેક કલર અને મરૂન કલરમાં ખૂબ સરસનો આર્ટિકલ રહેવાનો છે. અને બ્લાઉઝની વાત કરું તો એકદમ પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ લેવા છે. પહેલાં તો આખા બ્લાઉઝમાં આપણે આખી સાડીની જેમ વર્ક આવવાનું છે, તમે જોઈ શકો છો, જે ફેબ્રિકની સાથે વણાકમાં છે. સાથે મરૂન કલરનો શેડ છે એટલે મરૂન કલરનું આખું બ્લાઉઝ રહેવાનું છે. એમાં પણ આપણે ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી ડિઝાઇનમાં ખૂબ સરસ મજાના બુટા પ્રિન્ટ ડિઝાઇનનો લુક રહેવાનું છે. અને આ ટાઈપનું ફેન્સી બ્લાઉઝ આટલી સરસ મજાની સાડીમાં આવતું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. કારણ કે આટલું ફેન્સી બ્લાઉઝ હોય ને તે તમે બોટનેક, ફૂલ સ્લીવ અને હાફ સ્લીવમાં એકદમ ફેન્સી બનાવશો ને તો પીસમાં તો કાંઈ ઘટશે નહીં, પણ સાડીનો પણ એકદમ પ્રીમિયમ લુક આવશે બેનો. અને કલર મેચિંગ તો ચાર છે, પણ ચારે ચાર સુપર જોરદાર અને એકદમ ફેન્સી રહેવાના છે. એટલે હું તમને સ્ક્રીન ઉપરનો છે ને સાડીના કલર શેડ બતાવી દઈશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા રહેજો બેન, કારણ કે ડિઝાઇન એકદમ સુપર હિટ અને જોરદાર છે. અજરકની ડિઝાઇન પાછા નાના મોટા પ્રસંગમાં ગયા હોય ને અને ઘરે નાની એવી મોટી એવી પૂજા હોય ને એમાં તમે આ ટાઈપની સાડીઓ પહેરી હોય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે ન બેન. જો એટલો મસ્ત મેથી કલર અને મરૂન કલર, એટલે પ્રસંગમાં એ સરસ લાગે, ઘરે નાનો એવો પ્રસંગ હોય, પૂજા હોય અને હવે તો મેરેજની સિઝન આવી રહી છે એટલે આ ટાઈપનું સાડીનું કલેક્શન તો એકદમ બેસ્ટ રહેવાનું છે બેન. એટલે ખૂબ સરસ મજાનો આપણે મેથીની સાથે મરૂન કલર અત્યારનો ટ્રેન્ડિંગ કલર અને સુપર હિટ ડિઝાઇન સાથે આવી ગયો હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને જે બેનો મરૂનની સાથે ગ્રીનનું મેચિંગ ગોતતા હોય ને એની માટે જો ખૂબ સરસ કલર મેચિંગ તો છે, પણ ખૂબ સરસ મજાની ડિઝાઇન છે. અને એમાંય પાછું આટલા મસ્ત કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક આવ્યો હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલા હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે એટલી કૂણી માખણ જેવી સાડી તમે પ્રસંગમાં પહેરીને બેઠા હોય કે આખો દી પ્રસંગમાં ગયા હોય ને તો તમને એવી મજા આવે ને, કારણ કે પાછી વજન વગરની સાડી છે બેન. એટલે કૂણી સાડી હોય ને વજન વગરની સાડી હોય અને આટલા સરસ મજાના કલર હોય ને એટલે બહુ મસ્ત લાગે સાડીનો લુક અને બધા કરતાં ડિફરન્ટ લાગે બેન. એમાં તમે જો કેટલો મસ્ત રામા કલર અને મેથી કલર એકદમ નવો કલર શેડ છે અને એકદમ ડિઝાઇનમાં તો કાંઈ ઘટે નહીં, એટલે પ્રીમિયમ ડિઝાઇન છે બેન. એટલે જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાનો આજનો આર્ટિકલ રહેવાનો છે, જેમ કે આપણે અજરકની ઝેનો આર્ટિકલ છે, સાથે કલર મેચિંગ તો જો કેટલા સુપર હિટ અને સરસ મજાના આપેલા છે. અને પાછું જયપુરી કોટનમાં આવ્યું છે એટલે કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે. અને આખી સાડીમાં લાઇટ લાઇટ વર્કનું કામ બહુ મસ્ત ફિનિશિંગ વાળું તો છે જ તે, પણ જ્યાં બોર્ડરમાં સ્ટિચિંગ કરેલું એકદમ ફિનિશિંગ આવ્યું છે ને એની યુનિક જ વેરાયટી લાગે હો બેન. અને બ્લાઉઝ કેટલું મસ્ત ફેન્સી અને રીચ લુકનું રહેવાનું છે. એટલે જે બહેનોને આટલી મસ્ત ડિઝાઇનનો કોન્સેપ્ટ અને બધા કરતાં ડિફરન્ટનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે કલર શેડો બહુ મસ્ત આવ્યા છે. કલર મેચિંગની વાત કરું ને તો ચાર કલર મેચિંગ છે, ચારે ચાર ડિફરન્ટ અને જોરદાર છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને એના સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. એટલે ડેલી વેરમાં હું ફેન્સી, પ્રીમિયમ અને લૂઝ ફેબ્રિકમાં લો રેન્જમાં એકદમ ફેન્સી વેરાયટી જોવા મળી જશે હો બહેનો. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.